નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. રોટલી પીરસતી વખતે ન કરો આ પાંચ ભૂલો, પરિવારમાં વિઘટન થશે. વાસ્તુનું આપણા જીવનમાં વિશેષ મહત્વ છે. ઘર બનાવવાથી લઈને રસોડામાં રાખવામાં આવેલી વસ્તુઓનો વાસ્તુ સાથે વિશેષ સંબંધ છે. તેથી કોઈ પણ કાર્ય કરતા પહેલાં વાસ્તુના નિયમોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એ જ રીતે રસોઈથી લઈને ભોજન પીરસવા સુધીના ઘણા નિયમો વાસ્તુમાં જણાવવામાં આવ્યા છે. આને અવગણવું જોઈએ નહીં. જાણે અજાણે લોકો ભોજન કરાવતી વખતે અને સર્વ કરતી વખતે આવી ભૂલો કરી બેસે છે, જેની અસર પરિવારના સભ્યો પર પડે છે. આવો જાણીએ ભોજન પીરસતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. નંબર એક, ઘણી વખત જ્યારે કોઈ વ્યક્તિ જમતી વખતે રોટલી માંગે છે ત્યારે આપણે જાણતા અજાણતા રોટલી આપી દઈએ છીએ, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આવું કરવું ખોટું કહેવાય છે. રોટલી ક્યારે પણ હાથમાં ન આપવી જોઈએ. આ ગરીબી ફેલાવે છે. એવું માનવામાં આવે છે કે રોટલી હંમેશા ખાવાની થાળીમાં રાખવી જોઈએ, હાથમાં ન આપવી જોઈએ. નંબર બે, વાસી લોટની રોટલી ન બનાવવી. ઘણી વખત બાકી રહેલ કણકને રાત્રે ફ્રીજમાં રાખવામાં આવે છે અને પછી સવારે તેની રોટલી બનાવવામાં આવે છે. વાસ્તુ અનુસાર ક્યારે પણ વાસી લોટની રોટલી ન બનાવવી જોઈએ, જેના કારણે ઘરમાં નકારાત્મકતા આવે છે અને વાતાવરણ બગડી જાય છે. નંબર ત્રણ, શાસ્ત્રો અનુસાર જો તમને તમામ પ્રયાસો છતાં સફળતા નથી મળી રહી તો રોટલીનો આ ઉપાય તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. કામમાં આવતા અવરોધોને દૂર કરવા માટે બ્રેડ અને ખાંડને મિક્સ કરો અને તેના નાના ટુકડા કરો અને કીડીઓને ખાવા માટે તેના છિદ્રોની આસપાસ મૂકો. આ ઉપાયથી તમારી આર્થિક સમસ્યાઓ ધીરે ધીરે દૂર થશે અને સફળતાનો માર્ગ ખુલવા લાગશે. નંબર ચાર, ત્રણ રોટલી એક સાથે ન આપવી જોઈએ. રોટલી પીરસતી વખતે વ્યક્તિને ક્યારે પણ એક સાથે ત્રણ રોટલી ન આપવી જોઈએ. કાં તો બે રોટલી આપો કે ચાર રોટલી આપો, ત્રણ રોટલી આપવી એ અશુભ માનવામાં આવે છે. નંબર પાંચ, મહેમાનોને વાસી રોટલી ખવડાવવાનું ટાળો. જો તમારા ઘરે કોઈ સંત કે મહેમાન આવે છે તો તે વાસી રોટલી ક્યારેય ખવડાવવી જોઈએ નહીં. આવું કરવાથી ભગવાન ગુસ્સે થાય છે, જેના કારણે હસતા હસતા ઘર બરબાદ થતા વાર નથી લાગતી. તેથી હંમેશા ખાતરી કરો કે આવી ભૂલ ક્યારેય ન થાય.
તો મિત્રો, આજની આ માહિતી જો તમને ગમી હોય તો એક લાઈક કરી તમારા દરેક મિત્રો સાથે શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.